Brought to you by Tecno Spark twenty series smartphones.
બધી જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે, બપોરે એમને હોદ્દો મળે, બીજે દિવસે એમને કેબિનેટ મંત્રીના પદ મળી જાય. તમે પાર્ટીની અંદર લ્યો, અમને કોઈ વાંધો નથી. પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી નથી કરવાની, એ અમે માનીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાંત્રીસ પાંત્રીસ વર્ષ દો કે તમારે પદ આપવું, જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારે અમે સ્વીકારી ન શકીએ. તો એની પાછળ આજે કાર્યકર્તા જે આ ઇલેક્શનની અંદર ખાલી અમરેલી લોકસભાની અંદર દોઢ લાખ મત ઓછા પડ્યા છે. અમરેલી લોકસભામાં દોઢ લાખ મત ઓછા પડ્યા છે. સાહેબ, ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી, મને હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને, એ તમે અમરેલીને ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉદાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્ય એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે.
લોકસભા ચૂંટણીનું મતદાન તો પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજુ પણ અમરેલીનું રાજકારણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. ઉમેદવારોના નામની ઘોષણાથી લઈને મતદાન સુધી અમરેલી એક એવી બેઠક હંમેશા આખા ચૂંટણી સમય બની રહી જે ચર્ચિત બેઠક હતી અને ટોક ઓફ the town હતી. કોંગ્રેસ તરફથી jenniben thummar મેદાનમાં છે ત્યાં અને ભારતીય જનતા પાર્ટી તરફથી ભરત સુતરિયા મેદાનમાં છે. આ બધાની વચ્ચે કાછડિયાએ વિરોધનો સૂર ઉચ્ચાર્યો છે, જેની ચર્ચા એકવાર ફરી શરૂ થઈ ચૂકી છે. પરંતુ હવે વિપક્ષ પણ પ્રહાર કરી રહ્યું છે અને કહી રહ્યા છે કે અપછતાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેત, હાથના કર્યા હૈયે વાગ્યા. જેનીબેન ઠુમરે કાછડિયા માટે નિવેદન આપ્યું છે અને એ નિવેદન પણ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ત્યારે બીજી બાજુ ભરત કાનાબારે પણ ખાસ ટિપ્પણી કરી છે ભારતીય જનતા પાર્ટીને લઈને. આ એ જ ભરત કાનાબાર છે જેઓ અવારનવાર પોતાના ખાસ ટ્વીટના અંદાજના કારણે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે અને ગુજરાતની રાજનીતિ પર સટીક સરકાઝમ વેમાં ટ્વીટ કરતા હોય છે અને તેમનો ટ્વીટ પણ ખૂબ જ વાયરલ પણ થતો હોય છે. આ બધાની વચ્ચે તેમને પણ નિવેદન આપ્યું છે. મહત્વનું છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં અવનવા રંગ જોવા મળ્યા છે. ચૂંટણી તો સમાપ્ત થઈ ચૂકી છે, પરંતુ હજુ પણ નિવેદનબાજીનો દોર છે એ યથાવત જોવા મળી રહ્યો છે અને વિરોધનો સૂર ભારતીય જનતા પાર્ટીમાંથી સામે આવી રહ્યો છે, જે ભાજપ માટે તો ચિંતાનો વિષય બનેલો જ છે. અને એવામાં અમરેલી બેઠક છે એ ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો પણ સાબિત થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં અવારનવાર છે એ ભાજપના અંદર જ વિરોધના કારણે આ બેઠક ખૂબ જ ચર્ચામાં રહી છે. તો એકવાર ફરી કાછડિયાએ જ્યારે વિરોધનો સૂર ઉચ્ચાર્યો છે ત્યારે હવે વિપક્ષ પણ આડે હાથ લઈ રહ્યું છે આ સમગ્ર મુદ્દાને લઈને. ભરત કાનાબાર અને તેમની સાથે જેનીબેન ઠુમ્મર કોંગ્રેસના ઉમેદવાર છે, તેઓ શું કહી રહ્યા છે સાંભળીએ તેમની પ્રતિક્રિયા.
અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાએ આજે જે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, આ તકે હું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું, કારણ કે એમણે સત્ય લોકોની સામે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીની અત્યારની આંતરિક પરિસ્થિતિ શું છે. જે ગઈકાલની ગઈકાલની ઘટના થઈ કે જેમાં જયેશભાઈ રાદડિયાની જીત થઈ, એમાં પણ હું અભિનંદન આપીશ માનનીય દિલીપભાઈ સંઘાણીને કે જેમણે ભારતીય જનતા પાર્ટીથી ઉપર ઉઠીને જે સત્યનો સાથ આપવો જોઈએ આપ્યો ને જયેશભાઈ રાદડિયાની જીત થઈ. ખેર, આ તો એમનો આંતરિક મામલો છે, પણ જે પ્રમાણની પરિસ્થિતિ અને કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉદ્ભવ થઈ રહ્યો છે ત્યારે હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કર્યા હૈયે વાગે છે. જે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે કોંગ્રેસ પક્ષને ભાંડવામાં કંઈ બાકી નથી રાખ્યું, ત્યારે અત્યારે જ્યારે એમની પરિસ્થિતિ એ જ સ્તર સુધી જઈ રહી છે, એ જ જે જે પ્રમાણેના સ્ટેટમેન્ટ કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસ પાર્ટી માટે ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓએ આપેલા હતા, આ તકે હું એમને વિનંતી કરું છું કે અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ છે એના માટે પણ એ જ પ્રકારના સ્ટેટમેન્ટ લોકોની વચ્ચે આવીને, મીડિયાની સામે આવીને આપે, એવો હું આપ સૌના મીડિયાના માધ્યમથી અનુરોધ ભારતીય જનતા પાર્ટીના એક એક નેતાઓને કરું છું.
એટલે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીના ઉમેદવારની પ્રક્રિયા બહુ મજબૂત છે. રોબુસ્ટ સિસ્ટમ કહેવાય ને, નીચેથી કાર્યકર્તાઓના ફીડબેક લેવાય, હોદ્દેદારોના પણ અભિપ્રાયો લેવાય, સંકલન થાય, આ બધી પ્રોસેસને અંતે ઉમેદવારો નક્કી થતા હોય છે. પણ આજે પાર્ટી વિશાળ બની છે, અનેક લોકો પાર્ટીમાં નવા સક્રિય થયા છે, અનેક લોકો કોંગ્રેસમાંથી પણ આવ્યા છે. એટલે સામાન્ય રીતે હરીફાઈ પણ તીવ્ર છે, કોમ્પિટિશન છે, મહત્વાકાંક્ષા પણ હોય બધાને. એટલે ક્યાંક ને ક્યાંક રજૂઆતોમાં અથવા અપાતા નિર્ણયોના અભિપ્રાયમાં પાર્ટી ક્યાંક એને મિસગાઈડ થઈ હોય એવું બની શકે ને એને કારણે ઉમેદવારોની પસંદગીમાં પાર્ટીએ થાપ ખાધી હોય એવું બને અને એને કારણે નાનો મોટો વિરોધ ઘણી બધી જગ્યાએ આ વખતે ગુજરાતમાં જોવા મળ્યો. આ મને લાગે ભારતીય જનતા જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલી વાર બની રહ્યું છે. અગાઉ કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે કોઈ આગેવાન આ પ્રક્રિયા સામે ક્યારેય આવ્યો નથી. પછી ઘણીવાર પોતાને માફક ન આવે અથવા ગમતો ઉમેદવાર ન હોય તો પણ સ્વીકારી લીધેલો છે ભૂતકાળમાં. આ વખતે આ બધું બની રહ્યું છે. નારાયણભાઈએ કદાચ એનો પોતાનો વ્યક્તિગત અભિપ્રાય ચોક્કસપણે આમાં ખુલીને આજે વ્યક્ત કર્યો છે. ઉમેદવારોની ક્વોલિટી બાબતમાં કે એની ગુણવત્તા બાબતમાં હવે મને લાગે જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે ત્યારે વધારે કશું કહેવું એ બરાબર ન ગણાય. અબ પછતાએ ક્યાં જબ ચીડિયા ચુગ ગઈ ખેત, આખો પ્રોસેસ જ પૂરી થઈ ગઈ છે. એટલે મને લાગે આના ઉપર વધારે હવે કંઈ ટીકા ટિપ્પણ કરવું મને નથી લાગતું યોગ્ય.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.